નમસ્કાર મિત્રો શું તમે પણ તમારા દુશ્મનોથી પરેશાન છો કે પછી પૈસા સંબંધિત પરેશાની પરેશાન છો આ હોળી તમારી બધી જ પરેશાનીઓનો અંત લાવશે મિત્રો હોળીનો દિવસ એ એક ખાસ દિવસ છે અને આ દિવસે જ્યારે હોળી કા દહન થાય છે ત્યારે હોળીમાં અગ્નિ પ્રગટાવવામાં આવે છે તો ઘણા ખરા લોકોનું એવું પણ માનવામાં આવે છે કે તેનો પ્રભાવ મેલી વિદ્યા કે તંત્ર વિદ્યા સાથે જોડાયેલો છે અને તમે ઘણી વખત જોયું પણ હશે કે કેટલાક લોકો હકીકતમાં આ વિદ્યાઓનો ઉપયોગ કરે છે જેના કારણે ઘણા લોકોના જીવનમાં વધુ તકલીફો અને દુઃખો આવતા રહે છે તો મિત્રો જો તમે પણ આવા બધા દુઃખ અને પરેશાનીઓ કે તકલીફોથી પીડાતા હો તો તમે આ બધી બાબતો પર થોડું ધ્યાન જરૂર આપો અને જો તમે અમારી વાત સાંભળો છો અને આજના આ વિડિયોને અંત સુધી જુઓ છો તેમજ વિડીયોમાં બતાવેલ ઉપાયોને તમે કરો છો તો તમારી બધી સમસ્યાઓનો ઉકેલ આવી જશે અને તમારા લોકોના જીવનમાં ક્યારે કોઈ મેલી તંત્ર તંત્રવિદ્યાની અસર હશે કે તમે તેનાથી પીડાતા હશો તો તે ચોક્કસથી દૂર થઈ જશે મિત્રો હોલિકા દહનના દિવસે તમે જે જે વસ્તુઓનું હું નામ કહું તેના પર તમારે ખાસ ધ્યાન આપવું અને તે વસ્તુઓને તમારે જ્યારે હોળીકા દહન થાય તે દિવસે તમારે આ બધી વસ્તુઓને ત્યાં લઈ જવી એટલે કે તે દહન સ્થળ પર લઈ જવી તમે જેવી ઈચ્છાઓથી જશો તે બધી જ ઈચ્છાઓ તમારી પૂરી થઈ જશે અને સફળ થશે તો મિત્રો આવો જાણીએ કે તે ઉપાયો કયા કયા છે નંબર એક મિત્રો જે લોકો વિચારે છે કે તેમના જીવનમાં ઘણા રોગો છે તેઓ ખૂબ જ બીમાર રહે છે અને જે લોકો કોઈને કોઈ રોગથી પીડિત રહેતા હોય તેમણે હોલિકા દહનના સમયે થોડું ચંદન લઈને હોલિકામાં નાખવું જોઈએ અને ત્યાં ઉભા રહીને એટલે કે સળગતી અગ્નિની સામે ઉભા રહીને પ્રાર્થના કરો કે હે હોલિકા મૈયા પ્રહલાદજી મહારાજ મારું આ શરીર ખૂબ જ અસ્વસ્થ રહે છે બીમાર રહે છે અને મારું શરીર કોઈને કોઈ બીમારીથી હંમેશા ઘેરાયેલું રહે છે મહેરબાની કરીને કૃપા કરીને તમે મારા આ શરીરને સ્વસ્થ બનાવો નિરોગી બનાવો પછી તમારે જે કહેવું હોય તે તમે તમારા પોતાના પ્રમાણે કહી શકો અને તમારા પરિવારના સભ્યોને પણ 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 જે થયું હોય તો તે વિનંતી કરજો તમારું બધું જ ઠીક થઈ જશે તમે સ્વસ્થ રહેશો આ માટે તમારે હોળીકા દહન ના દિવસે તે અગ્નિમાં ચંદન નું લાકડું કે તેનો ટુકડો તો અવશ્ય બાળવો મિત્રો તમારી માહિતી માટે જણાવી દઈએ કે વખતે હોલિકા દહન પચીસમી માર્ચે છે તેથી આ દિવસે ચોક્કસથી હોલિકા દહનની એ રાત્રે ચંદનનું લાકડું તો અવશ્ય જ બાળવું અને હોલિકા માને પ્રાર્થના કરવી નંબર બે જે લોકોનો ધંધો સારો નથી ચાલી રહ્યો કે તેમને સમયસર નોકરી નથી મળી રહી અથવા જે નોકરી મળી છે તેમાં તેમની કોઈ પ્રગતિ નથી થઈ રહી અને તેઓ કોઈના કોઈ કામમાં અટવાય છે વિઘ્નો આવી રહ્યા છે તો મિત્રો તેનો અર્થ એ નથી કે તમને સફળતા મળતી બંધ થઈ ગઈ છે તેથી જેમના જીવનમાં આવી સમસ્યાઓ હોય તેવા લોકોએ હોલિકા દહનના દિવસે સરસવના દાણા લઈને પોતાના ઉપરથી સાત વખત ઉતારવા જ્યારે તમે આ દાણા પોતાના ઉપરથી ઉતારો ત્યારે ઘડિયાળનો કાંટો જે દિશામાં ફરતો રહે છે તે દિશામાં સાત વખત ઉતારો અને પછી હોલિકામાં આ સરસવના દાણા નાખી દો અને તમે જે કંઈ કરવા માંગો છો કે તમારી જે કોઈ સમસ્યા પરેશાની હોય તેના માટે પ્રાર્થના કરો મિત્રો આમ કરવાથી ચોક્કસથી તમને તમારા ધંધામાં કાર્યક્ષેત્રમાં અને નોકરી વેપાર ક્ષેત્રે પ્રગતિ થવા લાગશે નંબર ત્રણ આ ઉપાય જેઓ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે તેના માટે છે કારણ કે ઘણા ઘરોમાં શાંતિ રહેતી નથી અને ઘરમાં કલેશ ઝઘડા તેમજ અશાંતિ જ બની રહેતી હોય છે અને જીવનના દરેક પગથીએ તેઓને સંઘર્ષ કરવું જ પડતું હોય છે આજે મોટાભાગે આપણે ગેરંટી સાથે કહી શકીએ કે આજના સમયમાં આ સમસ્યા મોટાભાગે દરેક ઘરમાં ચાલુ છે કારણ કે આપણે તેને કાળજીપૂર્વક સમજી શકતા નથી અને તેના પર ધ્યાન આપતા નથી અને જો ત્યાં સુધી ધ્યાન આપીશું નહીં તો કોઈ પણ પ્રકારની વિદ્યા કે તંત્ર વિદ્યાની સમસ્યા દૂર થશે નહીં એટલે મિત્રો એના માટે તમારે લોટ અને વાળ લઈને હોલિકાની આગમાં ફેંકી દેવા જોઈએ અને જ્યારે તમે અગ્નિમાં લોટ નાખો છો ત્યારે તમારે પ્રાર્થના કરવાની છે કે હે હોલિકામાં અમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખજો મિત્રો આમ કરવાથી તમારા ઉપર કોઈપણ પ્રકારની મેલી વિદ્યા કે તંત્ર વિદ્યા કે મૂઠ મારી હશે તો તે નષ્ટ થઈ જશે અને હોલિકામાંના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહેશે મિત્રો નંબર ચાર જાણતા પહેલાં એકવાર કોમેન્ટમાં સાચવી દઇશ જયમાં લક્ષ્મી ચોક્કસ લખી દો નંબર ચાર ઘણા લોકોની સમસ્યા એ હોય છે કે તેમનું ઘર નકારાત્મક ઊર્જાઓથી ભરેલું હોય છે અને આ ખરાબ શક્તિઓની મોટી અસર આપના દરેકના જીવનમાં થતી હોય છે ઘણી વખત તમે બધા એ જોયું પણ હશે અને સાંભળ્યું પણ હશે કે આવા બધા તંત્ર મંત્રની અસરથી તે ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ જાય છે અને એ લોકો જેના ઘરમાં સારામાં સારી ચાલુ હોય છે કે સારી રીતે જીવન જીવતા હોય છે તેઓ અચાનક જ બધી પરિસ્થિતિ ઘેરાઈ જાય છે જેમાંથી તેઓ બહાર નથી નીકળી શકતા અને આવા બધા કાવતરા લોકો કોઈ પર કરે છે કે કરાવે છે તો મિત્રો તે માટે તમારે આ મેલી વિદ્યાની નકારાત્મક ઉર્જાથી બચવા માટે કે નકારાત્મક શક્તિઓથી બચવા માટે સરસવના દાણા ઘઉંના દાણા અને થોડું મીઠું તમારા ઘરના તમામ સભ્યો ઉપરથી સાત વખત વારીને હોલિકાની અગ્નિમાં અર્પણ કરી દો અને પછી પરિક્રમા કરતા કરતા પ્રાર્થના કરો વિનંતી કરો અને હોલિકામાને કહો કે હે હોલિકામાં મહેરબાની કરીને અમારા ઘરની બધી સમસ્યાઓનું નિરાકરણ કરો અમારા ઘરમાં રહેલી તમામ પ્રકારની મેલી વિદ્યા કે ચોટ મારી હોય કે પછી કોઈ નકારાત્મક શક્તિઓનો ઉપયોગ કર્યો હોય તો તેને દૂર કરો માં નષ્ટ કરો અને જે કોઈ વ્યક્તિએ અમારા ઘર ઉપર આ બધું ખરાબ કાર્ય કર્યું છે તેનો સર્વનાશ કરો તેનું પતન કરો તેને ભીખ માંગતો કરી દો તો મિત્રો આટલું હોલિકામાની અગ્નિના સમયે પરિક્રમા કરતા તમે અરજી કરશો તો ચોક્કસ તમારું કાર્ય સિદ્ધ થશે અને તમારી દરેક મનોકામના પૂરી થશે અને જે કોઈ વ્યક્તિ શત્રુ દુશ્મન વેરીએ તમારા ઉપર ખરાબ દ્રષ્ટિથી કે તમારા ઘર પર કોઈએ મેલી વિદ્યાનો ઉપયોગ કર્યો હોય કે મુઠચોટ મારી હોય તો તે તમારા શત્રુના સર્વનાશ થઈ જશે તે એક સમય જેવી તમારી હાલત થઈ છે તેના કરતા પણ એની હાલત ખૂબ જ કઠિન થઈ જશે અને આ બધું તમે તમારી આંખે પણ જોઈ શકશો તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ છે મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક શેર કરીને આપની આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ નોટિફિકેશન ને પણ ઓલ પર સેટ કરી દેજો એટલે અમારા આવતા દરેક વીડિયોની માહિતી તમને સૌપ્રથમ મળી રહે તેમજ મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારા દેવી દેવતાઓનું કે કુલદેવી દેવતાઓનું નામ ચોક્કસથી જણાવજો અને આ વિડિયોને તમે વધુમાં વધુ તમારા સ્નેહીજનોને શેર કરજો જેથી કરીને દરેક સુધી આ માહિતી પહોંચે મિત્રો હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે તો તમારા મિત્ર સાથે શેર કરો અને આવા જ વધુ વીડિયો જોવા માટે ચેનલને લાઈક સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જાહેર વહેતી જયમાં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં